એટલે આ ગોગા મહારાજ મંદિર.
હારું, આ તો મારું બેટું દિલ્હીવાળા હોય આવવાના છે કે હું દિલ્હી જાઉં એ વિચારવું પડ્યું છે. દિલ્હીવાળા હોય આવી તો સારું કે હું જાઉં તો સારું, પણ એક કોમ જ કરું, દિલ્હીવાળાને જ હોય બોલાવી દઉં એટલે વાત જ જાય બધી. એટલે હવે ભુવા દિલ્હીવાળા કેવું પડે કે અંગાત ભુવાએ લઈને આવજો એમ, કારણ કે મારે યાર ઘરનું ઠેકોણું નહીં પડતું યાર. આ યાર હું આખો યાર ખર્ચા આયા કરી, એક વારી મારા કાકાના છોકરાને વળી ટોટલું વાટી પાડી, વળી મને આવો પાછું આવું લોચો થાય બધું. એક કોમ કરું, ભુવા લઈને જોડાવું, કોમ્યું થયું છે. અને મારા છોકરા મને લાગે બાબરી ઉતારવાની છે, એનું મને લાગે એવું નહોતું હોય કદાચ. અને કેવડો મોટો ઘરો, એક બાપરા એક એક છોકરાના બાપરે પણ હજી બાબરી નહીં ઉતારે, ઉતારવી જ પડે મારે.
આ તો રોનકભાઈના ત્યાં ભુવા બનાવી દિલ્હી. આ તો રોનકભાઈ તો ભુવા બનાવી, આ તો મુએ જોડાઈ દઉં ભેગું ભેગું.
દિલ્હીવાળાનો કોઈ બોલાય છે ભુવા પાવળે હંકાર, અને આ દિલ્હીવાળાને બોલાય પણ ડેકલું મને લાગે લઈને આવી તો સારી. પણ આ તો ઈવન ડેકલું ઓર્ડરમાં દીધું છે. હા હા, આવો આવો આવો, તમે આમ.
આ કેટલી વાર થઈ? આ કઈ આવી હવે?
હા, બોલાવો તો ડેકલું લઈને આવી ગયા તમે.
એ તો હું એક ફોને ડેકલું થાય યાર.
આવી ગયા ને?
હો.
યાર શું કરું, તમે બોલાયા તમે મારા ઘરનું ઠેકોણું જ નહીં પડતું.
ઉભા રહો, ફોન કર દો.
ફોન કરતો ને યાર.
ગુગલીભાઈ, ડેકલું લઈને ગાય ગા આવજો હોય, ઓર્ડર છે મારો.
આનું. હારું હા.
અને એડ્રેસ તો તમને આલી દેજો.
હા, ન્યાદી જ છું, ન્યાદી હું તો.
હા, આવી જા ગાય ગા.
હા હા હા.
ખરે યાર, આવે છે કે?
હા હા, જો હું ડેકલું વગાડીને બતાવી દઉં તમને.
ખબર છે યાર, તમે તો વાત એટલી ફેમસ છે એવું વાત ખબર છે. ના ના યાર, એક નંબર વગાડે છે. એક નંબર વગાડે છે. અને તમારા પેલા નેના તમારા કાકા છોકરો કુ યાર જબ્બર એક્શન મારો હોય
હમ. વાહ, આવ્યો જોતા.
આવો એ એક્શન યાર, હું વાત કરે એ એક્શન મારે જોરદાર હો, મને લાગે ફેમસ થઈ જવાનો છે રોડ રાતો રાત.
હજી હવે હવે આવે, હું ફોન કરીને આવ્યો.
આવા છે કે?
હમ.
એ એડ્રેસ ખબર છે કઈ મને?
આવી ગયો લોતા.
આવી જાવ કે?
હા.
હા, આવો યાર ગુગલી ભાઈ, ચાલ હે, આવો આવો આવો.
લાવો, ડેકલું મને આપી દો.
તમે આવો.
હા, બધા બધા શું ટાઈમ પછી.
યા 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 યા.
પાહેલું ડેકલું છે ભાઈ.
ચા પાણી કરો કે?
નહીં તો મને માથું દુખાઈ ગયા.
ગોળી લાવ ગોળી.
તડકાનું તડકાનું નથી ના છું પછી.
આ તો મને કાંઈ 9 વાગવા આવ્યા છે.
લાગે છે ઉભા રહો, લાગે બોલમો નહીં તો ખબર હાથો ના તો તોય તડકો.
ગલ્લો ખુલ્લો છે.
અરે ચાલો, ગાડી ના હોય તો હેઠો આવ્યો છું એટલે હું કહું.
તમે યાર ગાડી ના
સાચી વાત, એ વાત.
તમે ગાડી ના મળે?
ગાડી ના મળે પછી.
યાર કીધું હોત તો કોઈ સ્કોર્પિયો લઈને આવો જેમાં ભાઈ બધી સ્કોર્પિયો.
તમારે કને સ્કોર્પિયો હોય ત્યાં પછી અમાર કને કોઈ નહીં, અમાર તો.
અલે આવા યાર થોડી ના છે ભુવાજી ફી ફી રોજ કાઢવા.
અરે જોતમાં છે ને તાન પછી હું કરે તાન.
ના ના યાર, બે હું સાફ કરતું હોય બધું.
હજી કોઈ સગવડ નહીં. એટલે હું પ્રેક્ટિસ કરું. મારા વીરા.
આ કોકી તો મને કોઈ વગાડતા આવડે તો કોઈ કારણ યાર
તાન પછી.
2000 નું ડેકલું છે, ફોડી બાર ચડવાનું.
અરે લેખું તાન પછી.
ઉભા રહો કે યાર તમે.
2 મિનિટ હો, કોમડા કોમડા. ઇજ્જત ઘટાવા આવ્યો છે. ભલે 100 રૂપિયાનું ડેકલું રહ્યું, પણ પેલો ઈવન ખબર ન પડે પૈસા લેવાના 5000 સમજ્યો તું? અંબાણી કે બે 1000 તારા ને 4000 મારા, એટલે પછી તાર ભાડું નીકળી જાય બહાર.
અને ઓકા મુઢે તું તે રૂપિયા થાકું તાન પછી હું.
એટલે પણ મારા હાલવા છે બંધ ઠાકર એટલે કે મેલું શું એક ઓર્ડરમાં આવી બધું બગાડવા આવી છે મારા.
તું તે રૂપિયા યાર તારા ચીપી ના આવે.
હા લે દવા દે હવે બંધ થઈ જા પેલા બંધ જાય.
ઊભા થકી યાર બધું સાફ કરવું હોય.
મારા લીલા તમે હક કરો, હું થોડી વાર આડો થાઉં.
પાછો પાછો યાર.
અરે અહીં ના કરે ને પાટે હારવાનું તાન પછી.
એ વીરા.
અન્યા તાન દોના તો ના ન્યા દોના તો ઓન્યા ઓન્યા નહીં ઓન્યા કોચનો કોચનો.
કાળી રાતે બરોબર છે, તારા કોમો એટલે 2000 વધારે આવી છે.
આવો આવો.
આઈ ગયા ભાઈ દિલ્હીના મહેમાનો. એકલો વગડા યાદ છે?
આપણે ગયા હતા ને લગ્નમાં.
પાણી પીવું છે તમારે?
આ પાણી હાથ જ પીના.
ના ના યાર, પીવું પડે યાર પછી તો.
યાર તમે
આપણે દરેક જણે પેલું પાન ચાલુ કરજો.
હવે પાછ ચાલુ કરજો. બેહો, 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 બેહો. એ માં મોગી તમે બેહો માં. ઓય બેહો બુવાજી, ઓય, ઓય.
તમે નજીકમાં બેહો યાર, બે બે.
લે યાર, પાણી પીવું પડે તાન.
નજીકમાં બેહો યાર, તમે બે ભુવા.
હા યાર.
ઓય બેહો બુવાજી, ઓય.
તમારે પીવું છે તમારે?
બુવાજી.
ભુવાજી આપણા આવે.
આવજો બુવાજી. તમે સાહેબ બેહો.
હા, ભુવાજી.
ચી આઈ છે તમારે? ચી આ નોમ કહો એટલે મને મારો.
મોગી મોગી લે યાર.
મોગી.
હા.
ઉભા રહેજો હો.
કરજો ભાઈ હો.
હા ભાઈ.
મોગીની રેગડી ગાવાની છે તમારે.
અરે યાર તાન પછી.
આધા બે હો હવે વગાડવાના ફાવે.
ના. હવે તમે પીવો.
મોગી વેણી આવજે.
માં મોગી.
કોઈ વાળી પડે મેદાનમાં બારમાં પથ્થર કે
Oh my, every god and goddess give son to lady, but you give two son to Motiya Targada. He is
હું એક મોગી છું લ્યા.
કે જગતની દેવી દેવતા તો સ્ત્રીને દીકરા આલે, પણ તે મોતિયા જેવા પુરુષને જેડીએ દીકરા દીધા છે.
બધા ગમે તે જેવાની ઈચ્છા પૂરી કરી નાખું એવી મારી મોગી છે લ્યા. હા ભાઈ, હોભળજો ભાઈ.
His son's name is Nonia in Bhalia. You create history in Dehuda village. You make unbreakable history on the world. એટલે કોઈનાથી ન બને એવો દેહુડા ગામમાં તે ઇતિહાસ રચાયો છે. Every god and goddess give son to lady, but you give two son to Motiya Targada. કે છે મોતિયા જેવા પુરુષના દીકરા દઈને અમર ઇતિહાસ બનાયા, મારી વડની ભેટ રે.
હું મોગી આવી લ્યા. અને તમારા વેણ વધાવો જોતો હોય તો આ વેણ આવી છે ભાઈ, જોઈ લેજો.
બાબો બાબો બાબો.
ખાઉ લે આ. લે મારી મોગી આવી છે લે.
આજ મારી મોગી રમવા
મોગીના ઘરમાં દુઃખ છે ને યાર, મોગીના ઘરમાં દુઃખ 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 આય.
અલ્યા યાર, તમારું દુઃખ હું મટાડી નાખે બેટા. હા, એટલે બેટા, તારું દુઃખ મટાડી નાખો હો ભાઈ. હું મોગી છું લે, ગમે તે જેવી.
કમા કમા હા.
હા ભાઈ, એ ભાઈ, ગમે તે જેવા દુઃખ પૂરો કરી નાખું એમ મારી મોગી માતા આવી.
સાચી વાત બા, તારી વાત બતા.
એ આવજે આવજે મારી માં મોગી.
વાહ.
બાપો બાપો.
એ સનનો શેર માગી પાટણ આયો, સનનો શેર મોગી પાટણ આયો, વાહો નો વાહો વાહો ને.
હું મોગી છું લે, ગમે તે જેવી માતાને મેરે હવે હું મોગી આવી. અલે વેણ કરું લે, વેણ હા.
સમા.
હા, હું મોગી એમને જુઠ્ઠી ના ખાઉં લે હો.
એ મોગી તારા વેણ ખોટા ના પડે, મોગી તુણવારે આઈ.
એ માં. પેલા ઘરના બેસી પછી બહારના બેસી, એટલે હાલ ઈવન બેહવા દો.
અને પેલા છેલ્લે કીધા ભાઈ તમે બી આવો.
હા બધે.
આ વળી શું ઓટું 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 કરે ના
તો મોગી ધૂનતી હતી કેવી એટલે બધું
કોઈ આવો ભૂવટ હોય ને કોઈ દાડો ભૂવટ ના પેલો ને તો બધું પેલી જાય, પછી ફાગડી જમ લઈ પડે મને જવા ભાઈ. એ એ ચોકડી બંધ હું મારું કરવા દીધી ભાઈ. કદાચ મારી જાતનો તમને રાવણ દીધું હે ભાઈ. કદાચ મારી જાતનો તમને રાવણ પેલો ઘેર ભૂખા બચ્ચું મારી ઘેર ના મારું ગામ ભોય ના.
એ હે.
હા ભાઈ, બંધો ભાવ ભાઈ.
એ રમતી આવે મારી રમતી આવે આજ મારી મોગી.
રમતી રમતી આવે, રમતી રમતી આવે.
આ મારી મારી આ યાર ભાઈ.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
હા ભાઈ સમ.
ये कहाँ फंस गया भाई मैं?
સમા.
भाई ये क्या हो रहा है भाई?
વેણની જરૂર ચાલે. હા ભાઈ,
ના ભાઈ, હું તો ચોખ્ખી માતા છું ભાઈ.
હા માં.
હા
જીવાના દુનિયા ગેલેની માતા છું ભાઈ.
હા હા
એ બધું મારું સ્વભાવ.
अरे देवा, ये गड़बड़ है बाबा।
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
નહીં ભાઈ.
હા બેટા, હા મારા
ये भगवान, क्या जुल्म है।
अरे कौन भौंक रहा है ये बदतमीज?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
क्या बात कर रहे हैं रे बाबा?
કાકા નહીં બાપા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા સર, વેણ.
नहीं, ये हम यहाँ पे क्या करने आए हैं?
تكنولوجيا تكنولوجيا
तो चलिए शुरू करते हैं।
શક નહીં ભાઈ, ખોટું લાગે છે ભાઈ.
હા ભાઈ.
હા બુવાજી આ.
અને હું તો હસ્તી મજાક મારી છું ભાઈ.
હા હા હા.
કોઈનો પોઈન્ટ ખેંચી લો, કોઈનો પોઈન્ટ આલ્યો હતું ભાઈ.
હા હા
આલો ભાઈ, વધાવો. આલો વધાવો ભાઈ. નહીં ભાઈ, શક નહીં એ ભાઈ.
મામા.
પ્લીઝ સ્પીકર પર ઘર પર વગાડો ભાઈ.
હે માં.
હા,
હા, બરાબર પડતા છે યાર સાહેબ.
વગાડ બાવળિયા, વગાડ વગાડ, જોરથી ગાઈ દે.
હા, તો પાણી આવતો રહ્યો.
અલે,
અલે આ સારું કેમ નહીં થતું લે?
થશે ભાઈ, સારું થશે ભાઈ.
ગીત ગાઈ
અરે જો ભાઈ.
એ વાહ.
અલે માં.
ઘરે બે ગજાડ ખાટનની ટોકરી રે પાડી રે.
બુવાજી પાટ મેલીને ધુવા જાતો હે. આ માતાને કે જાતે ભૂલી ગયા એ પણ
એ પાટણનો પટુડો પડે દરબાર, માતા મુખીને કેમ ના આવે?
જીએ.
હા માં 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 સીધી.
મારા ટુકડો સૂરજ ઉગાડ તે આવું રે.
હા માં.
માતા મારી ધૂને રે, સદી મારી ધૂને રે.
હે માં ને કે
જો માતા મારો વજન અડ્યો હે તો બંધ થઈ ગયો હે.
એ માં.
આવી ગયા તો તમે પછી ચિરાગભાઈ.
આવો મારી સંતના ચેડાની મોગી આવો. રતના કે થોડો થોડો પાવર થોડો વધારે રાખો મારી સદી આવો.
એ સભાવાળો, પંચવાળો. આ મોઢાનું ધૂણવા આવીએ છું. હે? બધા તો કોઈ કહેવરાતું નહીં ભાઈ. હે? જે બોલે છે એ બોલે ભાઈ. હું કહું છું, જે બોલાવશે એટલું બોલે ભાઈ. બધા તો કોઈ જતી નહીં.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा। मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
એ ભાઈ, હું અઢો આવ્યો ભાઈ. જે ઓઢા હોય કહી દેજો, હક પર છોડી દેજો. બે દાડો હગું છોડી દે, હું ટેન્શન હોય.
અલ્યા ફૂમતાજી, આ તમારે હગું રહી ગયું હોય પગે લાગો તમારે.
એ ઓઢા, તારું હગું હું કર દઉં છે, તો તું ઓઢો ઓઢો થયો. એ ઓઢા, તારું હગું હું કર દઉં છે, તો તું ઓઢો ઓઢો થઈ મેં મારું તને. ઓ ઓઢા, જિંદગીમાં કોઈ બૈરું મારવાનું હોય ને અંદર. પણ તારા મોઢામાં તું દાદા સવારે વહેલા ઉઠી મોઢું એક ફેરવલવલી લગાવવાની એટલે તારું મોઢું તો
હા, મારા કાકો એક જ વાત કહેતા. આ ગોધાની છે ને કોક તો વાત નાખશે, એટલે હું વાત નાખી છે ને.
એ બે વાઢો. હવે વહેલા પડી લેજો ને ફેરવલવલી ડબ્બુ બધું જ કરી રાખવાનું, બે ભૂવા ભલે રહ્યા.
અલ્યા, આ છોટી માતા આવી છે, ફેરવવાની. એના કરી ભાઈ તો હું હારું બધું.
રોનકભાઈ, તમારા માટે બે શબ્દો કહેવા છે.
બોલ માં.
એક દાડા હું ધુવા આવી કીધું તું તમારે હગું નતું થયું, તે દાડા ઉઠીને બે ફેરવલવલી લગાવવાની તો આ બૈરું મરી ગયું ને.
મારો બીટો રાત્રે ઢોર્યો કે સબ બે ફેરો લગાવી મેં લગાવી નહીં અને કે ફેરો લગાવી. આ ડાબરી મુઢાની મારી માને સોગન પાટ ઉપર બેઠો તો કઈ એક લાટા તો એનો ફેરો રહો ને.
ઓઢા તો
ઓઢામાં હું મારે કઈ બહાર નહીં લાવવા. હવે ખાવા કોણ નહીં, ઊંઘવા કોણ નહીં, અને વાતો કરી છે દિલ્હી નહીં પાકિસ્તાન. એટલે પેલા ગુજરાતનું પાલ લઈ જુઓ, ભાઈ પાકિસ્તાનનું પાલ લઈ જુઓ.
એ
એ હું હસી મજાકની માતા આવી ભાઈ.
અલ્યા તાની, આ તો ખોટું છે ને.
રોનકભાઈ.
હા, ઓલ્યા તો ખોટું છે.
હવે વહેલા આવતા હતા તમે બે. આવતા હતા ઘર દૂધની થેલીઓ લઈને.
ખોટું માં ભાઈ, હું અમે નતા આવતા ભાઈ.
હવે તમે બધો આગળ જુઠ્ઠું મત બોલો બે.
લેણો ભાઈ, તું માતા ખરી ભાઈ.
માં વેના, માં વેના, માં વેના, વેના.
તમે તો ખોટું બોલી ગયા હો, ચમ ખબર તમારે બે કૂતરો પડ્યો, તમે ચડ્ડુ લેવાય ને તાવ ઉભા રે બે.
માં વેના.
ચડ્ડુ રૂમાલો વટે તો ફેંકું વાત આવી.
અલ્યા તારી. ત્રણ કોકરા કોઈ વેન નતું હતું ને લાંબડી બધું વેન ચોથી હાલે હે.
બધું ફેંકું છે.
અલ્યા ફેંકું છે, હમણાં એક લાત મારું તો પાછળ ઊભું થાય.
કાલીના પેલા ઘેર ગયો તો ઈ કને હું દિલ્હી રહેવા આ તો આમાં કાકા છોકરો આડું પાડું નહીં છું મારું વહેલા ઊભું રહ્યું કે તે ગેટો ચેક કરું તો આટલી બધી મેણીઓ લેખા ફેરી લઈ લ્યો.
અલ્યા,
તો તો ડોળી આ તો ફેરી લવલી લઉં કહેવાય.
અને આ તો કહું, પેલો આ તો પેલો પાતળો નહીં હતું, કેવી રીતે કે ફેવડો લવલી લગાઈ, પણ એની બુદ્ધિ જ નહીં, માતા જેવી આવે છે એ ખબર નહીં હોય.
Oh.